પાડણ પ્રાથમિક શાળામાં વય નિવૃત્તિ સમારોહ યોજાયો. સુઈગામ તાલુકાના પાડણ ગામે પ્રાથમિક શાળામાં ત્રણ ગામના શિક્ષકો વય નિવૃત્ત થતા વય નિવૃત્તિ સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. શાળામાં શિક્ષણ ક્ષેત્રે સેવા આપી નિવૃત્ત થતા પાડણ ગામના શિક્ષક ભરતભાઈ જે ગોસ્વામી, માનાભાઈ એચ પ્રજાપતિ, ભૂરાભાઈ ડી પ્રજાપતિ શાળામાંથી નિવૃત્ત થતા વિદાય અને નિવૃત્તિ જીવનની શુભેચ્છા આપી. આજે શાળા પરિવાર અને સ્ટાફ તથા આમંત્રિત મહેમાનો, ગ્રામ્યજનો, આગેવાનોની ઉપસ્થિતિ રહી વય નિવૃત્તિ જીવનની મંગલમય શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રાથમિક શાળાના આચાર્ય હરખાભાઈ પ્રજાપતિ, શિક્ષક સ્ટાફ રમેશભાઈ ચૌધરી, પરેશભાઈ વેંજિયા, લાલાભાઈ રાજપૂત, અસ્મિતાબેન રાજપૂત, મીનાબેન ચાવડા, જિજ્ઞેશભાઈ આશલ, પાતાભાઈ વેંજિયા, એમડીએમ સંચાલક, પાડણ સરપંચ મુળજીભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા પ્રમુખ આંબાભાઈ વેજિયા, હરીજીભાઈ રાજપૂત, શંકરભાઈ ઠાકોર, દેવુસિંહ દરબાર, રામજીભાઈ રબારી, કરશનભાઈ પ્રજાપતિ, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા આચાર્ય નરેન્દ્રભાઈ ખરાડી, લોકનિકેતન વિનય મંદિર આચાર્ય અશ્વિનભાઈ રેવડ અને યુવા જાગૃત નાગરિક મેહુલકુમાર વેંજિયા સહિત અનેક આગેવાનો, ગ્રામ્યજનો હાજર રહ્યા અને વયનિવૃત્તિ જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી. મેહુલકુમાર વેંજિયા, વાવથરાદ.
ભાવ, શિક્ષકગણ, ગામમાંથી દરેક સમાજમાંથી પધારેલા ગામના આગેવાનો, ભાઈઓ બહેનો અને વિદ્યાર્થી ભાઈઓ, પહેલા તો એમના મા બાપને, એમને એમના ભાઈઓને અભિનંદન આપીશ કે એ વખત શિક્ષણ આપવું એટલે કઠિન, દુષ્કાળ, ઉપર આભ નીચે ધરતી, કઈ રીતે ભણાવવા, કેરોસીનના દીવાથી ભણાયા એમના મા બાપે અને આટલા સુધી પહોંચ્યા. એમના મા બાપને, એમના ભાઈઓને પહેલા ખૂબ ખૂબ અભિનંદન. આ શાળાના ત્રણેય ત્રણેય જણા મારા ગામમાં કંઈક કહું હોય અને ત્રણેય જણા.